નમસ્કાર મિત્રો, SHIKSHAN DEEP ચેનલમાં આજે આપણે વાત કરીશું અભ્યાસ પદ્ધતિઓની. મિત્રો, મનોવિજ્ઞાનના વિષય વસ્તુ અને વર્તનના અભ્યાસ માટે ઉપયોગમાં લેવાતી મુખ્ય છ અભ્યાસ પદ્ધતિઓનો પરિચય મેળવીએ. એમાં એક છે નિરીક્ષણ પદ્ધતિ, બે દીર્ઘકાલીન, સમકાલીન અને વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ, ત્રણ પ્રયોગપદ્ધતિ, ચાર પ્રશ્નાવલી પદ્ધતિ, પાંચ મુલાકાત પદ્ધતિ અને છ મનોવૈજ્ઞાનિક કસોટી. મિત્રો, આ છ કસોટીઓની મદદથી વ્યક્તિ અભ્યાસ કરી શકાય છે. તેમાંથી આજે આપણે નિરીક્ષણ પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. નિરીક્ષણ એટલે જોવું, અવલોકન કરવું. માહિતી પ્રાપ્ત કરવાનો સૌથી સરળ માર્ગ નિરીક્ષણ પદ્ધતિ છે. તેની વ્યાખ્યા: નિરીક્ષણ એટલે કુદરતી ઘટનાઓનો કાર્યકરણના સંદર્ભમાં અભ્યાસ. Oxford Concise Dictionary. આંખો દ્વારા હેતુપૂર્વક સ્વાભાવિક ઘટનાઓ કે બનાવોનો ક્રમબદ્ધ કરવામાં આવતો અભ્યાસ. યુંગ. સમાજની પરિસ્થિતિનું આંખો દ્વારા ક્રમિક, હેતુપૂર્વક, વૈજ્ઞાનિક રીતે નિરીક્ષણ કરતા દ્વારા પોતાની રીતે કરવામાં આવેલ વિશ્લેષણ. D N Srivastava. ટૂંકમાં, નિરીક્ષણમાં કુદરતી ઘટનાઓનો અભ્યાસ થાય છે. જ્ઞાનેન્દ્રિયો દ્વારા ઘટનાઓનો કાર્યકારણના સંદર્ભમાં થતો અભ્યાસ. નિરીક્ષણ પદ્ધતિનો પ્રકાર એક, આંતરનિરીક્ષણ પદ્ધતિ. પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારોનું નિરીક્ષણ એટલે આંતરનિરીક્ષણ. રૂથ નામના મનોવૈજ્ઞાનિક તેને સભાન અનુભવો અને માનસિક ક્રિયાના અવલોકનની પદ્ધતિ કહે છે. રચનાવાદમાં પ્રદાન પ્રદાન કરનાર વિલ્હેમ વુન્ટ અને એડવર્ડ ટીચનર હતા. ચેતનાનો અભ્યાસ રચનાવાદીઓમાં કેન્દ્ર સ્થાને હતો. ચેતનાના અભ્યાસમાં જે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો તે છે આંતરનિરીક્ષણ પદ્ધતિ. આ પદ્ધતિમાં વ્યક્તિ કોઈ ચોક્કસ ઘટના કે બનાવ અંગે પોતાની સંવેદના, લાગણી, અનુભવ કે માનસિક પ્રક્રિયાનું અંતર્મુખ થઈને વર્ણન કરે છે. વ્યક્તિએ અનુભવેલી લાગણીઓની તીવ્રતા દર્શાવવી એ આ પદ્ધતિનું હાર્દ છે. આંતરનિરીક્ષણ પદ્ધતિના લાભ: કોઈપણ પ્રકારના સાધનોનો ઉપયોગ થતો ન હોવાથી સરળ પદ્ધતિ છે. આ પદ્ધતિનો ઉપયોગ વ્યક્તિ ઈચ્છે ત્યારે અને ઈચ્છે ત્યાં કરી શકતો હોવાથી પ્રયોગશાળાની જરૂરિયાત નથી. મર્યાદા: પ્રાણીઓ, બાળકો, અશિક્ષિત લોકો, મનોરોગીઓ માટે ઉપયોગ કરી શકાતો નથી. આ પદ્ધતિ વ્યક્તિલક્ષી હોવાથી વ્યક્તિ સાચું કહે છે કે સારું તે જાણી શકાતું નથી. પુનરાવર્તનને અવકાશ હોતો નથી. આ પદ્ધતિ દ્વારા ચેતન મનનો જ અભ્યાસ કરી શકાય છે, અચેતન મનનો અભ્યાસ કરી શકાતો નથી.
નિરીક્ષણ પદ્ધતિનો બીજો પ્રકાર છે કુદરતી નિરીક્ષણ પદ્ધતિ. આપણી આસપાસ કુદરતી રીતે ઘટના બને છે તેને પ્રત્યક્ષ રીતે નિહાળીને તેની વિગતો નોંધવાની પદ્ધતિ એટલે કુદરતી નિરીક્ષણ પદ્ધતિ. કોઈપણ પ્રકારના નિયંત્રણ વગર કરવામાં આવે છે. આથી આ પદ્ધતિને અનિયંત્રિત નિરીક્ષણ પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગ્રીક વિચારકોએ સૌપ્રથમ આ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. આ પ્રકારના નિરીક્ષણથી પ્રાપ્ત થતી માહિતી વર્ણનાત્મક સ્વરૂપે જ હોય છે. આ પદ્ધતિ વ્યક્તિ, જૂથ, ઘટના જે પરિસ્થિતિમાં હોય તે જ પરિસ્થિતિમાં નિરીક્ષણ કરવામાં આવે છે. કુદરતી નિરીક્ષણ પદ્ધતિના લાભ: કુદરતી વાતાવરણમાં બનતી ચોક્કસ વિરલ ઘટનાઓને નો પ્રત્યક્ષ અભ્યાસ શક્ય બને છે. મર્યાદા: ઘટનાઓનું પુનરાવર્તન થતું ન હોવાથી ફરી અભ્યાસ અશક્ય છે.
મિત્રો, નિરીક્ષણ પદ્ધતિનો ત્રીજો પ્રકાર છે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ. વ્યવસ્થિત નિરીક્ષણમાં એક બાજુથી જોઈ શકાય તેવા પડદાનો, tape recorder, camera, video camera જેવા સાધનોના ઉપયોગ દ્વારા નિરીક્ષણની મર્યાદા ઉપરાંત વ્યક્તિલક્ષિતાની મર્યાદા પર પણ નિયંત્રણ શક્ય બન્યું અને તમામ બાબતોનો વ્યવસ્થિત અને વસ્તુલક્ષી અભ્યાસ શક્ય બન્યો. લાભ: નાનામાં નાની બાબતોમાં ચોકસાઈથી અભ્યાસ થતો હોવાથી વિશ્વસનીય પદ્ધતિ છે. મર્યાદા: અચાનક બનતી ઘટનાઓનો અભ્યાસ આ પદ્ધતિ દ્વારા કરી શકાતો નથી.
નિરીક્ષણ પદ્ધતિનો ચોથો પ્રકાર છે ક્ષેત્ર નિરીક્ષણ પદ્ધતિ. નિરીક્ષકે ઘટના કે સ્થળે જઈને અભ્યાસ કરવો પડે છે. ઉત્તરાંચલમાં થયેલ પૂર પ્રકોપનું નિરીક્ષણ એ આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. લાભ: ક્ષેત્ર પર જઈને નિરીક્ષણમાં જે ઘટનાનો અભ્યાસ કરવાનો હોય તેનો ચોકસાઈથી તેમજ ઝીણવટપૂર્વક અભ્યાસ શક્ય હોવાથી વધુ વિશ્વસનીય પદ્ધતિ છે. મર્યાદા: ફક્ત તત્કાલીન બનતી ઘટનાઓનો જ અભ્યાસ થઈ શકે છે. નિરીક્ષણ પદ્ધતિનો પાંચમો પ્રકાર છે સહભાગી નિરીક્ષણ પદ્ધતિ. જે તે જૂથ સિવાય અન્ય કોઈ પાસેથી માહિતી પ્રાપ્ત થઈ શકતી નથી ત્યારે નિરીક્ષક જે તે જૂથનો સદસ્ય બની જાય છે. ઉદાહરણ તરીકે, કોઈ ઢોંગી બાબાની પોલ ખોલવાની હોય તો તેના પરમ શિષ્ય બની અંદરની માહિતી મેળવવી. લાભ: અન્ય ક્ષેત્રે અપ્રાપ્ય માહિતી આવા નિરીક્ષણ દ્વારા નિરીક્ષક સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. મર્યાદા: નિરીક્ષકના આશયનો ખ્યાલ જૂથના બીજા લોકોને આવી જતા કાર્ય પૂર્ણ કરવું અશક્ય બની જાય છે. નિરીક્ષણ પદ્ધતિનો છઠ્ઠો પ્રકાર છે તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિ. જ્યારે કોઈ બે જૂથ કે બે વ્યક્તિના વર્તનની તુલના કરવાની હોય ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. લાભ: સરખામણી માટે આ પદ્ધતિ અન્ય કરતાં વધુ વિશ્વસનીય છે. મર્યાદા: આ પદ્ધતિમાં તુલનાત્મક અભિગમ હોવાથી અન્ય માહિતી પ્રાપ્ત થતી નથી. ઉદાહરણ તરીકે, શહેરી શાળાના બાળક અને ગ્રામીણ શાળાના બાળકના જ્ઞાનની ચકાસણી કરવી.